તો કેમ છો દોસ્તો? આજે હું તમને દોસ્તો ઓનલાઈન લાઈવમાં હું તમને SIR ફોર્મને ઓનલાઈન મોબાઈલથી ભરતા શીખવાડવાનો છું. આપણે ઓફલાઈન કેવી રીતે મોબાઈલ ઓફલાઈન કેવી રીતે ફોર્મને ભરવું તે વિશે આપણે અગાઉ વિડીયો બનાવેલો છે. તેમાં સ્ટેપ બાય સ્ટેપ મેં તમને સંપૂર્ણ માહિતી આપી છે કે તમારા પાસે જે SIR Form આપી ગયા છે બીએલઓ, બૂથ લેવલ ઓફિસર, તે ફોર્મને તમે ઘરે બેઠા કેવી રીતે એ ઓફલાઈન ભરી શકો છો તે વિશે માહિતી આપી છે. પણ આજે આપણે શીખવાના છીએ દોસ્તો કે આપણે ઓનલાઈન મોબાઈલથી કેવી રીતે આ ફોર્મ ભરી શકીએ છીએ. તો દોસ્તો, તમારે જો ઓનલાઈન મોબાઈલથી આ ફોર્મ ભરવું હોય તો તેના માટે તમારે ત્રણ શરતો સૌથી પહેલાં એની રહેલી છે જે તમારી પાસે ફૂલફિલ થવી જોઈએ. પહેલી શરત છે કે તમારા ચૂંટણી કાર્ડની અંદર તમારો મોબાઈલ નંબર લિંક હોવો જોઈએ. બીજી શરત છે તમારા આધાર કાર્ડની અંદર તમારો મોબાઈલ નંબર લિંક હોવો જોઈએ. અને ત્રીજી શરત, આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડ આ બંનેમાં તમારું નામ એક સરખું હોવું જોઈએ. જો આ ત્રણ કન્ડિશન તમારે ફૂલફિલ થતી હશે તો તમે આરામથી મોબાઈલથી ઘર બેઠા SIR Form ભરી શકો છો. દોસ્તો, તેનો ફાયદો એવો છે કે જે ઘણા બધા વ્યક્તિઓ એવા છે કે જે ઘરથી દૂર રહેતા હોય છે, મત વિભાગ તેમનો જ્યાં હોય છે ત્યાં પહોંચી શકતા નથી. ઠીક છે દોસ્તો, આવા સમયમાં તેઓ ત્યાં બેઠા બેઠા પોતાનું ફોર્મ ફિલ કરી શકે છે અને તે એક્સેપ્ટેબલ પણ છે. ઠીક છે દોસ્તો, તો ચાલો શરૂ કરીએ આપણો વિડીયો. તો સૌથી પહેલાં તમારે દોસ્તો ક્રોમ બ્રાઉઝરને અહીંયા ઓપન કરી લેવાનું છે અને દોસ્તો જો તમે કોઈ પણ બ્રાઉઝર ખોલી શકો છો. બ્રાઉઝરને ખોલ્યા બાદ આપણે સર્ચની અંદર આપણે અહીંયા ટાઈપ કરવાનું છે વોટર ઈસીઆઈ. ઠીક છે દોસ્તો, લખી લઉં સૌથી પહેલાં વોટર ઈસીઆઈ. આટલું લખીને તમે જેવું દોસ્તો સર્ચ કરશો એટલે Election Commission ઓફ ઇન્ડિયાની સૌથી પહેલી જ વેબસાઇટ અહીંયા તમને મળી જશે. તેના પર દોસ્તો તમારે ક્લિક કરી લેવાનું છે. ત્યાં ક્લિક કરી લેશો ત્યારબાદ દોસ્તો દોસ્તો આની અંદર ઘણી બધી અપડેટ આપી દેવામાં આવી છે, કારણ કે અત્યારે હાલ બાર રાજ્યોની અંદર આ SIR Form જે છે તેને ફિલ કરવાનો કાર્યક્રમ ચાલી રહ્યો છે, જેને કહેવાય છે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન. ઠીક છે દોસ્તો, તો આગળ હું તમને વાત કરું નેક્સ્ટ ફોર્મમાં. ડેસ્કટોપ સાઈડ હતી તેને દોસ્તો મેં બંધ કરી લીધી, જેથી કરીને તમને થોડું વધારે મોટું અહીંયા દેખાય. દોસ્તો, આવું ઇન્ટરફેસ તમારી સામે આવે ત્યારબાદ તમે થોડા નીચે જશો એટલે તમે દોસ્તો સર્વિસના વિભાગની અંદર તમે જુઓ, અત્યારે હાલ આ છે સર્વિસ, તેની અંદર તમે જુઓ અહીંયા લખ્યું છે ફિલ Enumeration Form. આ એ ફોર્મ છે કે જેની અંદર દોસ્તો તમે ઘર બેઠા SIR ફોર્મને ભરી શકો છો. તો દોસ્તો ચાલો આપણે શરૂ કરી લઈએ આપણો વિડીયો. તેની પહેલાં દોસ્તો તમને જણાવી દઉં કે તમારી બે હજાર બેની યાદીમાં તમારું નામ છે કે નહીં તે તમને ખબર હોવી જોઈએ, અથવા જો તમારું નામ ના હોય તો તમારા ઘરમાંથી તમારા માતા પિતા, દાદા દાદી તેમાંથી કોઈ પણનું નામ હોવું જોઈએ અને તેઓનો બે હજાર બેનો વિધાનસભાનો નંબર, અનુક્રમ નંબર, ભાગ નંબર આ બધી તમને ખબર હોવી જોઈએ. જો ન ખબર હોય તો દોસ્તો તેના વિશે મેં અલગ વિડીયો બનાવેલો જ છે, એક વખત જોઈ લેજો. અને અત્યારે તમને ટૂંકમાં બતાવી દઉં, આપણા આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં જશો ત્યાં એક નવી લિંક આપણે આમાં મૂકી છે જે સરકાર દ્વારા જાહેર કરવામાં આવી છે કે જેથી કરીને તમે આરામથી તમારા પરિવારનું અને તમારું બે હજાર બેની યાદીમાં નામ છે કે નહીં અને કોનું નામ છે તે તમે ચેક કરી શકો છો. ઠીક છે દોસ્તો, અહીંયા દોસ્તો નીચે જો search your name in last S I R આપેલું છે, તેની અંદર દોસ્તો શું થશે, તમે તમારા આખા ગામની સૂચિ તમારે ડાઉનલોડ કરવી પડશે અને તેની અંદર તમારે તમારું નામ શોધવું પડશે. પરંતુ દોસ્તો આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં મેં લખ્યું છે કે જ્યાં ઝડપથી સર્ચ થઈ શકે છે તેવી લિંક મેં આપી છે, ત્યાં તમે તમારું પોતાનું, તમારા પરિવારનું નામ શોધી શકો છો. તો કેવી રીતે શોધી શકો છો હું તમને બતાવી દઉં. વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, તેના પર ક્લિક કરો. ઠીક છે, તો દોસ્તો તમે જુઓ, જેવી તમે આ વેબસાઇટ ઉપર આવશો ત્યાં દોસ્તો તમે જોઈ શકો છો કે તમારી એસેમ્બલી એટલે કે તમારી વિધાનસભાનું નામ, તેનો ક્રમ તમને ખબર હોવી જોઈએ. ઠીક છે દોસ્તો, તે તમારે અહીંયાથી સિલેક્ટ કરી લેવાની છે. ત્યારબાદ નીચે ફક્ત વ્યક્તિનું નામ અને અટક લખવાનું છે, ગુજરાતીમાં લખવાનું છે. તમે જોઈ શકો છો, તમે તમારું ફક્ત નામ તમને ખબર હોય તો પણ તમે લખી શકો છો અને અટક સાથે પણ લખી શકો છો, પણ ગુજરાતીમાં તમારે લખવાનું છે. ત્યારબાદ અહીંયા તમને બાજુમાં જે કેપ્ચા દેખાઈ રહ્યો છે તેનું ટોટલ કરીને તમારે અહીંયા લખી અને સર્ચ ઉપર ક્લિક કરવાનું છે. દોસ્તો તમે જેવું સર્ચ ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતે જોઈ શકો છો જે વ્યક્તિનું નામ હશે તે તમને શો થઈ જશે. ઠીક છે દોસ્તો, જેમ કે દોસ્તો મેં દેવજીભાઈનું સર્ચ કર્યું છે તો તેમનું દોસ્તો જુઓ એ વિધાનસભાનું નામ, ભાગ નંબર, ક્રમ નંબર આ અને તેમનું નામ, ટોટલી વસ્તુ તમને બે હજાર બેની યાદીમાં જે હોવી જોઈએ તે તમામ તમને અહીં આપી દેવામાં આવી છે. આપણે આગળના જે ત્રણ ખાના છે જેમાં લખ્યું છે એસેમ્બલીનો ક્રમ લખેલો છે તે, ત્યારબાદ સિરિયલ નંબર જે આપેલો છે તે અને ક્રમ નંબર, આ તમારા કામના છે જ્યારે આપણે ઓનલાઈન ફોર્મ ભરશું ત્યારે. ઠીક છે દોસ્તો, તે તમને ખબર હોવી જોઈએ. ઠીક છે, તો દોસ્તો હવે તમને ખબર પડી ગઈ હોય કે કોનું નામ છે આપણે બે હજાર બેની યાદીમાં, તો હવે આપણે ફોર્મ ભરી શકીએ છીએ. તો હવે દોસ્તો લખ્યું છે ફિલ Enumeration Form, તેના પર આપણે ક્લિક કરી દઈશું. સ્ટેપ બાય સ્ટેપ તમને હું શીખવાડવાનું છું દોસ્તો. તમે પહેલી વખત આ વેબસાઇટ ઉપર આવશો એટલે સૌથી પહેલાં તમે જો દોસ્તો એન્ટર your mobile number અથવા તો ઇપિક નંબર, મતલબ તમે તમારો મોબાઈલ નંબર અથવા ચૂંટણી કાર્ડથી આની અંદર લોગિન થઈ શકો છો. કારણ કે દોસ્તો મેં પહેલાં પણ તમને જણાવ્યું કે તમારા ચૂંટણી કાર્ડની અંદર તમારો મોબાઈલ નંબર લિંક હોવો જોઈએ તો જ તમે આ કાર્ય કરી શકો છો. તો તમે મોબાઈલ નંબર લખશો તો પણ ચાલશે અથવા તો તમારા ચૂંટણી કાર્ડનો નંબર અહીંયા એન્ટર કરશો તો પણ ચાલશે. ત્યારબાદ આ જે કેપ્ચા કોડ છે તેને એન્ટર કરીને રિક્વેસ્ટ ઓટીપી પર તમે ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવી જશે. ઠીક છે દોસ્તો, તમે જોઈ શકો છો આપણી ઉપર ઓટીપી સેન્ડ કરી દેવામાં આવ્યો છે અને અહીંયા તમને ઓટીપી પણ દેખાઈ ગયો છે. તો હું ઓટીપી એન્ટર કરી અને આપણે વેરીફાઈ એન્ડ લોગિન ઉપર ક્લિક કરી દેવાનું છે. વેરીફાઈ લોગિન ઉપર આપણે ક્લિક કરીશું એટલે દોસ્તો જો હવે આપણી સામે S I R form step by step ભરવાનું ચાલુ થઈ જશે. એવા દોસ્તો ખાસ જોજો કે જે ઘણી વાર પૂછતા હોય છે કે દોસ્તો નીચે જે બે ખાના આપેલા છે, ઓલો એસ છેલ્લા એસઆઈઆરની વિગત અને તેમાં ના આપ્યું હોય તો આપણે શું લખવાનું, એમાં સંબંધમાં શું લખવાનું, માતા પિતા લખવું કે દાદા દાદી લખવું, તે લોકો ખાસ એક વખત આ વીડિયો જોઈ લેજો એટલે તમારો ડાઉટ ક્લિયર થઈ જશે. તો દોસ્તો આપણે સ્ટેટ ઉપર ક્લિક કરીએ અને દોસ્તો જો અત્યારે હાલ બાર સ્ટેટની અંદર આ પ્રોસેસ ચાલુ છે તો બારે બાર સ્ટેટના નામ અહીંયા તમને જોવા મળશે. આપણે ગુજરાતને સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ હવે તમારે તમારો ચૂંટણી કાર્ડનો નંબર કાયદેસર અહીંયા એન્ટર કરી દેવાનો છે અને ત્યારબાદ સર્ચ ઉપર ક્લિક કરવાનું છે. તમે જેવું દોસ્તો સર્ચ ઉપર ક્લિક કરશો એટલે તમારા ચૂંટણી કાર્ડની તમારી તમામ ડિટેલ્સ અહીંયાથી તમને શો કરવામાં આવશે. જેને તો દોસ્તો તમારું નામ, તમારો ચૂંટણી કાર્ડનો નંબર, તમારો સિરિયલ નંબર, પાર્ટ નંબર, દરેક વસ્તુ તમને અહીંયા શો કરવામાં આવશે. પરંતુ આ તમામ ડિટેલ અત્યારે વર્તમાન બે હજાર પચીસની અહીંયા આપવામાં આવી છે. ઠીક છે દોસ્તો, નીચે તમને એ પણ જણાવવામાં આવ્યું છે કે તમારું નામ જે છે તમારા આધાર કાર્ડની સાથે મેચ થવું જોઈએ. આ નામ જો મેચ ન થતું હોય તો તમે તમારા બીએલઓ, તેનો તમને નંબર અને નામ બંને અહીંયા આપેલું છે, તેનો સંપર્ક કરીને ઓફલાઈન તમે ફોર્મ ભરી શકો છો. આપણે પ્રોસેસ કરીએ છીએ ઓનલાઈન. ઠીક છે દોસ્તો, હવે દોસ્તો આપણે સ્ક્રોલ ડાઉન કરીને નીચે તો અહીં વાંચી શકો છો, અહીંયા દસ ડિજિટનો મોબાઈલ નંબર આપણે નાખવાનો છે અને ત્યારબાદ આપણે સેન્ડ ઓટીપી પર આપણે ક્લિક કરવાનું છે. તો દસ નંબરનો આપણે મોબાઈલ નંબર એન્ટર કરી લઈએ. અને દોસ્તો જો તમારા ચૂંટણી કાર્ડની અંદર મોબાઈલ નંબર લિંક ના હોય તો અહીંયા જે લખ્યું છે ક્લિક here, ત્યાં ક્લિક કરીને તમારે એક આઠ નંબરનું ફોર્મ ભરવાનું છે. તો દોસ્તો હવે આપણે જે એન્ટર દસ ડિજિટ લખ્યું છે મોબાઈલ નંબર એન્ટર, ત્યારબાદ સેન્ડ ઓટીપી પર આપણે ક્લિક કરીશું તો આપણી ઉપર એક ઓટીપી સેન્ડ કરી દેવામાં આવશે, જે આપણે અહીંયા આગળ એન્ટર કરીને વેરીફાઈ ઓટીપી પર ક્લિક કરી દઈશું. ઠીક છે દોસ્તો, તો દોસ્તો તમે જેવું વેરીફાઈ ઓટીપી પર ક્લિક કરશો એટલે તમારી સામે નીચે જશો એટલે તમને ત્રણ ઓપ્શન જોવા મળશે. તમે જોઈ શકો છો, પહેલું ઓપ્શન છે કે જેની અંદર દોસ્તો તમારું નામ બે હજાર બેની યાદીમાં હશે તો તમારે પહેલું નંબરનું ઓપ્શન ક્લિક કરવાનું છે. બીજા નંબરમાં એવું છે કે તમારું નામ નથી પરંતુ તમારા ફાધર, મધર, દાદા કે દાદી, જો દોસ્તો અહીં ચાર જ વ્યક્તિના નામ આપ્યા છે. જોયું તમે, માતા, પિતા અથવા તો દાદા દાદી, આ ચાર વ્યક્તિઓના જ નામ આપ્યા છે. તેમાંથી કોઈ પણ એકનું નામ જો બે હજાર બેની યાદીમાં હોય તો તમારે અહીંયા ક્લિક કરવાનું છે. ત્રીજા નંબરનું ઓપ્શન છે કે તમારું પણ નામ નથી, તમારા માતા પિતા કે દાદા દાદી કોઈનું નામ તમારે બે હજાર બેની યાદીમાં આપેલું નથી, તો તમારે ત્રીજા નંબરનું ઓપ્શન સિલેક્ટ કરવાનું છે. દોસ્તો જો આ પહેલા નંબરનું ઓપ્શન રહ્યું ને તે ડિસેબલ છે, કારણ કે અહીંયા તમે જેવી તમારી ડિટેલ નાખો છો એટલે અહીંયા ઓનલાઈન ખબર પડી જાય છે કે તમારી ઉંમર બે હજાર બેમાં તમારું નામ હશે તે માટે ફિલ હતી કે નહીં, મતલબ બે હજાર બે વખતે તમારી અઢાર વર્ષની ઉંમર હતી કે નહીં તે અહીંયા ઓલરેડી ખબર પડી જાય છે. એટલે આપણે અત્યારે હાલ આડત્રીસ વર્ષથી નાના છીએ એટલે અહીંયા તમારે આ ઓપ્શન ઇનેબલ રહેશે જ નહીં. જો તમે આડત્રીસ વર્ષ કે તેથી ઉપરના છો તો જ આ ફોર્મનું આ પહેલું ઓપ્શન અહીંયા ઇનેબલ થશે. દોસ્તો મારું નામ તો બે હજાર બેની યાદીમાં નથી, પરંતુ આપણા માતા પિતાનું નામ આપેલું છે, તો હું બીજા નંબરનું ઓપ્શન છે તેના હું ક્લિક કરી લઈશ. તમે જોઈ શકો છો અહીંયા. ત્યારબાદ નીચે જવાનું છે. હવે દરેક ડિટેલને આપણે સ્ટેપ બાય સ્ટેપ ભરવાની છે અને તેની અંદર એક વસ્તુ તમને એ પણ કહી દઉં કે જેની સામે આવું સ્ટાર ફુદેડી આપેલી હોય તે ડિટેલ તમારે ફરજિયાત આપવાની રહેશે. તો સ્ટેટ ઉપર આપણે ક્લિક કરીશું અને આપણું જે સ્ટેટ છે ગુજરાત તેને આપણે ક્લિક કરી લઈશું. ઠીક છે દોસ્તો, ત્યારબાદ તમારી વિધાનસભા, મેં તમને પહેલે પણ કહ્યું કે તમારી વિધાનસભા કઈ આપેલી છે તે તમને ખબર હોવી જોઈએ. હું તમને દોસ્તો એ પણ કહી દઉં, અહીંયા શાંતિથી પહેલાં વાંચી લો. એસેમ્બલી કોન્સ્ટિટ્યુશન ઇન બે હજાર બે, મતલબ બે હજાર બેમાં તમારી વિધાનસભા કઈ હતી. મેં તમને પહેલાં પણ કહ્યું કે મેં ઓપ્શન એવું સિલેક્ટ કર્યું છે કે મારું નામ બે હજાર બેની યાદીમાં નથી, પરંતુ મારા માતા પિતાનું નામ બે હજાર બેની યાદીમાં આપેલું છે, તો મેં એ ઓપ્શન સિલેક્ટ કર્યું છે બીજા નંબરનું. એટલા માટે મારે હવે આ ડિટેલ બે હજાર બેની ફિલ કરવાની છે. ઠીક છે દોસ્તો, જેની અંદર હું જેનો સંબંધ દર્શાવીશ તેનું નામ ટોટલી વસ્તુ આપણે અહીંયા આપવાની છે.
તો તમે સૌથી પહેલાં તમારી એસેમ્બલી બે હજાર બેમાં જે હતી તેને દોસ્તો અહીંથી ક્લિક કરી અને સૌથી પહેલાં શોધી લેવાની છે. દોસ્તો, મને મારી એસેમ્બલી ખબર છે, તો મારી એસેમ્બલીને દોસ્તો અહીં સૌથી પહેલાં ફિલ કરી લઈશું. ઠીક છે દોસ્તો, તમારે પણ આ રીતે સ્ટેપ બાય સ્ટેપ દરેક સ્ટેપને ફોલો કરવાના છે. મેં મારી એસેમ્બલી ક્લિક કરી લીધી છે. ત્યારબાદ સિલેક્ટ પાર્ટ ત્યાં ક્લિક કરી અને તમારું જે ગામનું નામ હશે અથવા તો તમારું મતદાર બૂથિંગ જે હશે તે તમારે અહીંયા સિલેક્ટ કરી લેવાનું છે. તમારે એક ગામમાં એકથી વધારે પણ બૂથ આપેલા હોય તો તે તમારું ખબર હોય છે કે તમારા કયા બૂથમાં તમારું મતદાન થતું હતું. તે આપણે સિલેક્ટ કર્યા બાદ તમે દોસ્તો હવે દોસ્તો નીચે એન્ટર પાર્ટ સિરિયલ નંબર ત્યાં ક્લિક કરી દોસ્તો મેં તમને હવે આપણે સૌથી પહેલાં આપણે જે નામ શોધ્યું તેની અંદર એસેમ્બલીનું નામ હતું, ત્યારબાદ સિરિયલ નંબર જે આપેલો હતો તે આપણે દોસ્તો અહીંયાથી સિલેક્ટ કરી લેવાનો છે. ઠીક છે દોસ્તો, સૌથી પહેલાં ત્યારબાદ દોસ્તો હવે અહીંયા ખાસ સમજો, સિલેક્ટ your relationship, તેના પર આપણે ક્લિક કરીશું. તો હવે દોસ્તો અહીંથી ફાધર સિલેક્ટ કરી રહ્યો છું. શા માટે તમને કહી દઉં, આની અંદર હું મારા પિતાજીની ડિટેલ ફિલ કરી રહ્યો છું. ઠીક છે દોસ્તો, અને ફોર્મ મારું ભરી રહ્યો છું, તો મારા ફોર્મ સાથે મારા પિતાજીનો શું સંબંધ છે તે આપણે અહીંયા લખવાનું છે. ઘણા દોસ્તો કહેતા હોય છે ને કે સંબંધમાં તમે નામની અંદર તમે પિતાજીનું નામ લખ્યું, સંબંધીના નામમાં તેમના દાદાજીનું નામ લખ્યું, તો સંબંધમાં પિતાજી લખું કે પુત્ર લખું? તો દોસ્તો આ જોઈ લો, હવે તમને ખબર પડી ગઈ. હું મારું પોતાનું ફોર્મ ભરી રહ્યો છું અને નામની અંદર મારા પિતાજીનું નામ ફિલ કરી રહ્યો છું. ઠીક છે દોસ્તો, અને સંબંધમાં તો ફાધર આવશે, કારણ કે એ વ્યક્તિ મારી સાથે ફાધરના સંબંધથી જોડાયેલી છે. આપણે આગળના વિડીયોમાં કદાચ મિસ્ટેક થઈ હોય તો અહીંયા શાંતિથી જોઈ લેજો કે તમે જે ફોર્મ ભરી રહ્યા છો અને બે હજાર બેમાં યાદીમાં જેનું નામ આપેલું છે તેની યાદી માહિતી તમે ભરી રહ્યા છો તે વ્યક્તિ તમારી સાથે શું સંબંધ ધરાવે છે. ફાધર છે તમારા, મધર છે તમારા, દાદા છે કે દાદી છે, તમે કોની ડિટેલ આપી રહ્યા છો તે સંબંધ તમારે અહીંયા લખવાનો છે. ત્યારબાદ અહીંયા સર્ચ ઉપર દોસ્તો તમે જો ક્લિક કરશો ને એટલે તમે અહીંયા જે ડિટેલ અહીંયા આપેલી છે તે વ્યક્તિની તમામ ડિટેલ તમે નીચે જોશો તો અહીંયા આવી જશે. તે દોસ્તો એક વખત તમારે વેરીફાઈ કરી લેવાની, આ રીતે આખું નામ બામ બધું જ અહીંયા આવી જશે. ત્યારબાદ આ જે બોક્સ આપ્યું છે તેના પર ક્લિક કરી અને તેને એક્સેપ્ટ કરી લેવાનું છે કે આ જે નામ તમે આપ્યું છે તે બે હજાર બેની યાદી મુજબ સાચું છે ને એ જ વ્યક્તિ છે. ત્યારબાદ અહીંયા કન્ટિન્યુ ઉપર તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ હવે દોસ્તો જો આ તમામ ડિટેલ તમારે વ્યવસ્થિત રીતે ભરી દેવાની છે એક વખત. ઠીક છે દોસ્તો, અને ત્યારબાદ આપણે આગળની પ્રોસેસ કરવાના છીએ. તો અહીં સૌથી પહેલાં હવે આપણે આપણી ડિટેલ અહીંયા નાખવાની છે. આપણું ફોર્મ ભરી રહ્યા છીએ તો મોબાઈલ નંબર, ત્યારબાદ ડેટ ઓફ બર્થ એટલે તમારી જન્મ તારીખ, આધાર નંબર તમે નાખી શકો છો, પરંતુ ના નાખો તો ઓપ્શનલ છે. મેં તમને પહેલાં પણ કીધું કે તમારે જેની સામે ફૂદડી હોય તે નામ તમારે કાયદેસર લખવાનું છે. હવે ફાધર લીગલ ગાર્ડિયન નેમ, તમારા ફાધરનું નામ અહીંયા લખવાનું છે. ત્યારબાદ ફાધર્સ ચૂંટણીનો નંબર, મતલબ આપણે જેવું ઓફલાઈન ભરતા હતા એ રીતે જ પિતાનું નામ, પિતાનો ચૂંટણી કાર્ડનો નંબર, માતાનું નામ, માતાનો ચૂંટણી કાર્ડનો નંબર. ત્યારબાદ સ્પોર્ટ્સ નેમ, મતલબ જો તમે જેન્ટ્સ હોય અને અહીંયા તમારું ફોર્મ ભરી રહ્યા હોય તો તમે અહીં તમારી પત્નીનું નામ લખી શકો છો, અને કોઈ સ્ત્રી ફોર્મ ભરી રહી હોય તો અહીંયા આ જે સ્પોર્ટ્સ છે તેની તેના પતિનું નામ લખી શકે છે. તે ઓપ્શનલ છે, ન લખો તો પણ ચાલશે, તેનો કોઈ પ્રોબ્લેમ નથી. ઠીક છે દોસ્તો, ત્યારબાદ પ્લેસ ઓફ સબમિશન, મતલબ તમે કઈ જગ્યાએથી ફોર્મ ભરી રહ્યા છો તે તમારા ગામનું નામ અહીંયા તમે લખી શકો છો. તો આટલી ડિટેલ હું સૌથી પહેલાં ભરી દઉં, ત્યારબાદ આપણે આગળની પ્રોસેસ ઝડપથી કરીએ. ઠીક છે દોસ્તો? દોસ્તો, આટલી ડિટેલ તમારી ભર્યા બાદ નીચે જોશો તમારે હવે એક અહીંયા તમારો ફોટો અપલોડ કરવાનો છે. તે ફોટો દોસ્તો જુઓ, બે એમબીથી વધારે સાઇઝનો ન હોવો જોઈએ. તે જેપીજી, પીએનજી કોઈ પણ ફોર્મેટમાં ચાલશે, પરંતુ તે બે એમબીથી વધારે ન હોવો જોઈએ. અને દોસ્તો એ પણ કહી દઉં, અહીંયા એવો વ્યવસ્થિત ફોટો નાખજો કે જે દોસ્તો હવે પછીની જે મતદાર યાદી આવશે તેની અંદર તે ફોટો તમારો આવશે. ઠીક છે દોસ્તો, વ્યવસ્થિત દેખાય તે રીતનો ફોટો નાખજો, સેલ્ફી પાડીને અપલોડ ન કરતા. તમારા બંને કાન દેખાવા જોઈએ, તમારો ચહેરો વ્યવસ્થિત દેખાવો જોઈએ. અહીંયા જે ચૂઝ ફાઇલ લખ્યું છે ત્યાં ક્લિક કરી અને તમારી ગેલેરીમાંથી તમારે તમારો ફોટો લઈ લેવાનો છે. તો દોસ્તો તમે જોઈ શકો છો આપણે ફોટો અહીંયા અપલોડ કરી દીધો છે. ત્યારબાદ હવે થોડા નીચે જઈશું તો તમે હવે અહીંયા જોઈ શકો છો, અહીં શું લખ્યું છે, details for electoral in electoral roll of the last S I R. તો દોસ્તો અહીંયા જે ડિટેલ આપણે જે આપેલી છે તે મારી તો અહીંયા આપેલી નથી મેં. ઠીક છે દોસ્તો, મારા પિતાજીની મેં ડિટેલ અહીંયા ફિલ કરી છે. તો તમે દોસ્તો જોઈ શકો છો તે મેં જે ડિટેલ ફિલ કરી તે તમામ અહીંયા આવી જશે. આપણે જે સૌથી પહેલાં જે આપણે શોધ્યું હતું નામ, ન વિધાનસભાનું નામ ને બધું નાખી તમારા પિતાજીનું નામ આવી ગયું હતું, તે તમામ ડિટેલ ઓટોમેટિકલી અહીંયા ફિલ થઈ ગઈ છે. એટલે આપણે અહીંયા કોઈ પણ ચેન્જીસ કરવાની જરૂર નથી. અહીંયા દોસ્તો જો સૌથી પહેલાં મારી ડિટેલ કોઈ આપી નથી, કારણ કે બે હજાર બેની યાદીમાં મારી કોઈ ડિટેલ આપેલી નથી. ઠીક છે દોસ્તો, ત્યારબાદ હવે દોસ્તો તમે જોઈ શકો છો દોસ્તો હવે આપણું ફોર્મ ઓલમોસ્ટ પૂરું થવા રહ્યું છે. આ જે ડિટેલ આપી છે તેની અંદર જો તમે કોઈ મેન્યુઅલી ચેન્જ કરવા માંગતો તો એડિટ ઉપર ક્લિક કરીને ચેન્જ કરી શકો છો, પરંતુ ન કરો તો પણ ચાલે. ત્યારબાદ દોસ્તો નીચે જાઓ. હવે અહીંયા દોસ્તો જો ડાયરેક્ટ સબમિટ ન કરી દેતા, અહીંયા લખ્યું છે પ્રિવ્યૂ, તેના પર ક્લિક કરી દેજો અને પ્રિવ્યૂ પર ક્લિક કરી અને તમામ ડિટેલને એક વખત અહીંયા શાંતિથી જોઈ લેજો. આની અંદર કોઈ ચેન્જીસ કરવાની જરૂર લાગે તો ચેન્જીસ કરી દેજો એક વખત, એટલા માટે શાંતિથી અહીંયા જોઈ લેવું. ઠીક છે દોસ્તો, તમે જે જે ડિટેલ ફિલ કરી છે તે વ્યવસ્થિત રીતે આપી છે કે નહીં. ઠીક છે દોસ્તો, મેં જે ઇપિક નંબર છે તેને મેં ખાલી રાખ્યા છે, કારણ કે અમુક વખત તમે ચૂંટણી કાર્ડનો નંબર નવો અને જૂનો લખવામાં જો ભૂલ કરશો તો આ સબમિટ નહીં થાય. તો તમે ઇપિક નંબર ઓપ્શન છે તમારા માતા પિતાનો, પત્નીનો, તે ન લખો તો પણ ચાલશે. ઠીક છે દોસ્તો, ત્યારબાદ નીચે જે આપણે મેન માહિતી હતી કે જે બે હજાર બે વ્યક્તિને જે બે હજાર બેની યાદીમાં જે વ્યક્તિનું નામ આપ્યું છે તેની સાથે આપણે સંબંધ દર્શાવવાનો છે તેની ડિટેલ અહીંયા કમ્પ્લીટ હોવી જોઈએ બસ. ત્યારબાદ તમે નીચે જાઓ, ત્યારબાદ આ જે બોક્સ છે તેના પર આપણે ક્લિક કરીને તેને એક્સેપ્ટ કરી લેવાનું છે અને એક્સેપ્ટ કર્યા બાદ હવે તમને સબમિટનું ઓપ્શન દેખાઈ રહ્યું હશે, તેના પર દોસ્તો તમારે ક્લિક કરી અને તેને પછી સબમિટ કરવાનું છે. દોસ્તો તમે જેવું સબમિટ ઉપર ક્લિક કરશો એટલે થોડીક તમારે વેઇટ કરી લેવાની છે. અને દોસ્તો હવે આપણે આપણા આધારથી આપણે ઓથેન્ટિકેશન કરવાના છીએ. ઠીક છે, તો ઈ સાઇન કરવાની છે. મેં તમને પહેલાં પણ કીધું હતું કે આપણે આધાર કાર્ડ સાથે આપણો મોબાઈલ નંબર લિંક હોવો જોઈએ તો જ આપણે આ કાર્ય કરી શકીએ છીએ. ઠીક છે દોસ્તો, આપણે ઝડપથી આપણો આધાર કાર્ડનો નંબર અહીં એન્ટર કરી લેવાનો છે અને દોસ્તો જો આધાર ઓટીપી પર ક્લિક કરીને ગેટ ઓટીપી પર આપણે ક્લિક કરી દઈશું. ઠીક છે દોસ્તો, સૌથી પહેલાં તો દોસ્તો, મેં મારા આધાર કાર્ડના ઓટીપીને એન્ટર પણ કરી લીધો છે. હવે દોસ્તો, આપણે નીચે જઈશું, આ બોક્સને આપણે ક્લિક કરીને સાઇન કરી લેવાનું છે. ત્યારબાદ હવે આપણે જે લખ્યું છે સબમિટ, તેના પર આપણે ક્લિક કરી લેવાનું છે અને તેના પર તમે દોસ્તો જેવું ક્લિક કરશો એટલે તમારી ઈ સાઇન થઈ જશે અને તમારું ફોર્મ સરકાર ગવર્મેન્ટ તેની રિવ્યૂ કરશે અને તમારું એસઆઈઆર ફોર્મ ભરાઈ ગયેલું ગણાશે. તમે જોઈ શકો છો, અહીં તમારી તમામ ડિટેલ હવે આવી ગઈ છે કે તમે જે ફોર્મ ભર્યું છે તે એક્સેપ્ટ થઈ ગયું છે. ઠીક છે દોસ્તો, હવે આમાં આપણે કોઈ પણ પ્રકારનું ચેન્જીસ આપણે કરવાનું નથી. હવે આ આપણે આ ફોર્મનું રિવ્યૂ ગવર્મેન્ટ દ્વારા કરવામાં આવશે. ઠીક છે. જો દોસ્તો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો તેને સબસ્ક્રાઇબ કરજો અને જો દોસ્તો તમે મતદાર બૂથ સુધી ન જઈ શકતા હોય, તમારા ગામડા સુધી ન જઈ શકતા હોય અને તમને કોઈ તકલીફ હોય જો, તો તમે આ ઓનલાઈન પણ તમારું SIR form ભરી શકો છો. શરત મેં તમને કીધી એમ તમારા આધાર કાર્ડ, મોબાઈલ નંબર લિંક, ચૂંટણી કાર્ડમાં મોબાઈલ નંબર લિંક અને તે બંનેમાં તમારું નામ સરખું હોવું જોઈએ, તો તમે આરામથી તમે આ ફોર્મ ભરી શકો છો. તો હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય બાય, સી you, Tata.